સંસ્કારી નગરીના સંસ્કાર ઉજાગર કરતા વિદ્યાર્થી જશ શાહ દ્વારા રમતગમતનું આયોજન કર્યું હતું. સંસ્કારી નગરીના સંસ્કાર ઉજાગર કરતા વિદ્યાર્થીએ રમતગમતનું આયોજન કર્યું હતું. સાંભળી કે બોલી ન શકતા વિદ્યાર્થીઓ સાથે આંતરરાષ્ટ્રીય બોર્ડના વિદ્યાર્થીઓની રમતનું આયોજન કર્યું હતું. 10મા ધોરણના વિદ્યાર્થી જશ શાહે ક્રિકેટ, ફૂટબોલ તેમજ બાસ્કેટબોલની રમતનું આયોજન કર્યું હતું. જશ શાહે આંતરરાષ્ટ્રીય બોર્ડ પ્રોજેક્ટ અંતર્ગત રમતનું આયોજન કર્યું હતું. ક્રિકેટ, ફૂટબોલ તેમજ બાસ્કેટબોલની ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ ક્રિકેટર નયન મોંગિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નયન મોંગિયાએ રમતના આયોજક માટે પ્રશંસા વ્યક્ત કરી હતી.
આજે આપણે એનઆઈએસવીમાં છે. મારું નામ જશ શાહ છે અને આ મારા આઈબી પર્સનલ પ્રોજેક્ટ માટે એક ઇન્ક્લુઝિવ સ્પોર્ટ્સ ઇવેન્ટ છે, જેમાં હિયરિંગ એમ્પેરમેન્ટવાળા અને જે બોલી નથી શકતા એ સ્ટુડન્ટ્સ અને અમારા સ્કૂલના સ્ટુડન્ટ સાથે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. એમાં અમે બે ટીમ બનાવીને સાથે રમશું, ક્રિકેટ, ફૂટબોલ અને બાસ્કેટબોલ.
કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને કઈ કઈ જગ્યાથી વિદ્યાર્થીઓ આવ્યા હતા?
50 સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું છે આ ઇવેન્ટમાં અને અડધા અક્ષર સ્કૂલમાંથી છે અને એનઆઈએસસીમાંથી છે સ્ટુડન્ટ.
નહીં, આજે સરસ હતું પ્રોગ્રામ નવરચના સ્કૂલમાં. જશ એ અક્ષર ટ્રસ્ટ જોડે એનો કમ્બાઈન કરીને જે આ સ્પેશિયલ ચાઇલ્ડ છે એના માટે સ્પોર્ટ્સ ઇવેન્ટ બધા ભેગા મળીને રમવાના છે. તો આ એક નાની ઉંમરથી આટલો જે એમને જે ઉત્સાહ છે, જે એમને આજે ઇન્ટરેસ્ટ છે સ્પેશિયલ ચાઇલ્ડમાં કે ભાઈ એ સોસાયટીના સાથે ભેગા મળીને આગળ વધે, એ બહુ સારું છે. અને સ્કૂલે જે ઇનિશિયેટિવ લીધું છે એ પણ બહુ સરસ છે અને જે પ્રમાણે આ લોકો આગળ વધી રહ્યા છે, એમને I would like to wish them all the best for the future.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.